ત્રિભુવન વિદ્યાલય લણવા ખાતે તારીખ 22 અને 23 જુલાઈ 2024 સક્ષમ શાળા અંતર્ગત બે દિવસીય તાલીમ બંને વર્ગોમાં યોજવામાં આવી. મીટિંગમાં બીઆરસી કોઓપરેટિવ પંકજભાઈ દ્વારા તાલીમ અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું. સીઆરસી મિત્રો દ્વારા સરસ મજાની તજજ્ઞ કામગીરી કરવામાં આવી. શાળામાં સ્વચ્છતા, પાણી, ભૌતિક સુવિધા, ગ્રીનરી જેવા વિવિધ મુદ્દાની છણાવટ તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવી. આશરે 96 જેટલા મુખ્ય શિક્ષક અથવા ફોકલ ટીચર આ તાલીમમાં જોડાયા. તાલીમનું સમગ્ર સંચાલન પંકજભાઈ દ્વારા કરવામાં આવ્યું. યજમાન શાળાના મુખ્ય શિક્ષક સમીરભાઈએ પણ આ તાલીમ બાબતે ખૂબ સાથ અને સહકાર આપ્યો. સક્ષમ શાળાના તાલીમમાં વિવિધ પ્રકારના તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર જ્ઞાન આપવામાં આવ્યું. સવારનો નાસ્તો, ચા ભોજન અને સાંજે ચા, આ પ્રમાણે 9થી 5 વાગ્યા સુધી આ તાલીમ ખૂબ સુંદર રીતે આપવામાં આવી. તેનું સમગ્ર સક્ષમ શાળા સક્ષમ થાય તેવા પ્રયત્ન સર્વે શિક્ષાના પરિવાર સભ્ય દ્વારા પીરસવામાં આવ્યા. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.